હેલો મિત્રો, વેરી ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો અત્યારે મીસાબેન સૂતા છે હજી અને અને અત્યારે જો નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છું. આગળ નીચે નાસ્તો કરીને પછી સીધા શોરૂમ બાજુ જાહું. મીસા સૂતી છે હજી. પડદો બંધ કરી દઈએ પાછો. હેલો મિત્રો, ગુડ આફ્ટરનૂન. તો જો અત્યારે આવ્યો છું વાડીએ ગાયોને નીણ પૂરો કરવા. ને બપોરે જમીન શોરૂમે ટિફિન દઈને અત્યારે પૂગી ગયો વાડીએ. જો ગાયો, આ વાછડી, આ મોટી ગાય અને આ નવી ગાય, બધાને પાણી પાઈ દીધા અને નીણે નાખી દીધી હે. વાછડીને જો પાણી ભરી દીધું હે અને ડાખરીનું તગારું ભરી દીધું હે. એ જો કે બધું ખાય છે, લીલું ને સૂકું ને બધું ખાય છે. નહીં ને ધોમ તડકો બેફામ હે ભાઈ, કાંઈ ઘટે નહીં. ને જો આપણા પાડોશી પાણી વારે હે. ને કેનાલે જાય છે આખી હેરી. એ બાજુના ખેતરમાં પાણી જાય છે. હું ભાઈ હારું?
હા.
એમને આપણો રાવણો, જાંબુડો, જાંબુમાં ફાલ બહુ ખરી ગયો હે. જો હજી ખરતો આવે. દેશી આંબો, દેશીમાં ઘણી કેરીઓ હે. એ ચીકુડી.
હેલો મિત્રો, વેરી ગુડ આફ્ટરનૂન. તો જો અમે આવી ગયા છીએ અત્યારે વાડીએ. સાંજ પડી ગઈ છે, સાંજના લગભગ સાડા છ જેવો ટાઈમ થયો છે. અને જો આજે તો મીસા હોતે ને આવી છે હો વાડીએ. કા બટુ? હા, નવી બધીને જોવી ના હે મીસા? નવી નવી બધી જો જો બધી બે છે તારાથી ના તારાથી બે મીસા. પાણી પાવાનું. તો જો મિત્રો, અમે અત્યારે વાડીએ છીએ અને કપિલ ને પપ્પા બે શોરૂમે છે અને ગાય દોઈને પછી સીધા ઘરે જાહું. બચુ બાપા ખાકટી વીણવા ગયા બગીચામાં. કે મીસા? એ મીસા છે બધી કેવી છે? જો બચુ બાપાએ કંઈક શાક ઉતારી રાખ્યું હે, મીઠો લીમડો હે અને રીંગણા હે. જો મારિયા ખાકટી વીણીને આવે હે.
એ ગયા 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 એ ગયા ગયા ગયા. આવ્યો આવ્યો
મસ્ત પવન આવ્યો.
આવ્યો આવ્યો આવ્યો. એ ગયા ગયા.
હું આવ્યું ગાજર, ગાજર આવ્યા ગાજર. આજે તો ઓછી ખાકટી છે, કેટલી હે?
ખરી.
તોય ઘણી છે. હવે તો મોટી મોટી મીંડી કરવા. પવન છે. અરે ખા, શું ખા છો તું?
જાંબુ.
હમ અમીષા, અમીશી.
મમ્મી તું એને ભેગી ફેરવીને તો જો હાવ ગાંડી થાય.
તો મિત્રો, જો રાતના નવ જેવો ટાઈમ થયો છે, મીસાબેન બહાર રમતા હતા અહીં મેદાનમાં. બધાએ ખાઈ પી લીધું છે અને પપ્પાએ ટિફિન લઈને વયા ગયા છે. આમાં હળિયા હળી હતી આગળ, હવે કપિલ કાકાએ જો અંદર મૂકી છે. એ મીસા, મીસા, એ ને જો કચરા પોતા હાલે છે. અને જો પોતું હાલતું હોય ને ત્યાં મિશન રખડવું બહુ ગમે પોતામાં, એટલે એમાં હળિયા કાઢે છે. ચાલો મિત્રો, આવી જાવ ગોલો ખાવા,
હરીને.
અમાર ગામનો ફેમસ ગોલો. જો પાયલે તો ચાલુ કરી દીધો, એને તો અડધો પતિ હોતે ને ગયો. જો આપણે તો નિરાંતે ખાવા વાળા હો. અને મીસાને જો કપિલ ફેરવે છે બહાર, પોણા દસ વાગ્યા છે ને રમાડે છે ને આપણે ગોલો ખાશું.